હિમાલયા મોલ પાસેથી બુરખો પહેરેલા યુવકની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી. હિમાલયા મોલ નજીકથી બુરખો પહેરેલા યુવક હોવાની માહિતી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને આપવામાં આવી હતી અને જેની જાણ થતાં તાત્કાલિક એસઓજીની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને બુરખો પહેરેલા યુવકની અટકાયત કરી હતી. જ્યારે તેની પૂછપરછ કરતા તે રેલવેનો કર્મચારી હોય અને માનસિક બીમાર હોવાનું જણાતા એસઓજીની ટીમે તેને મુક્ત કર્યો હતો.
હિમાલયા મોલમાં વોશરૂમમાં ગયા, જીન્સ શર્ટ પહેર્યા હતા.
એક કામ કરો ને, એને ગાડી
એમનો માસ્ક પેલા કઢાવો.
ગાડી બેઠ જાય.
છે હિન્દુ, પણ મોમેડિયનના વેશમાં આવે છે આ લોકો.
એટલે કઈ કરવાના ઈરાદે આવે છે?
ના, હિમાલયા મોલમાં, હા, વોશરૂમમાં એ લોકો ગયા હતા. હિમાલયા મોલમાં વોશરૂમમાં જીન્સ શર્ટમાં હતો પેલા, અને પછી ભાઈ આપણે બુરખો પહેરીને આવ્યા.